આમોદમાં એસટી બસ સ્ટેશનના લોકાર્પણ પહેલા યુદ્ધના ધોરણે રસ્તા રિપેર, વર્ષોથી પીડાતા નાગરિકોમાં ઉકળાટ. આમોદ નગરમાં નવનિર્મિત એસટી બસ સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે નાયબ મુખ્યમંત્રીના આગમનને પગલે તંત્ર અચાનક સક્રિય બન્યું હોવાના અ, દ્રશ્યોમાં સ્પષ્ટ જોવા મળ્યું હતું. વર્ષોથી ખાડાઓ અને ધૂળની ડમરીઓ માટે અ, કુખ્યાત રહેલા માર્ગો પર એકાએક યુદ્ધના ધોરણે પેચવર્ક હાથ ધરાયું છે. મોટા ખાડાઓમાં મેટલ પાથરી તાત્કાલિક સમારકામ કરવામાં આવ્યું, જ્યારે અ, જે ઉડતી ધૂળને કાબૂમાં લેવા માટે માર્ગો પર પાણીનો છંટકાવ પણ કરવામાં આવ્યો. જે રસ્તાઓ પર સામાન્ય નાગરિકો રોજબરોજ ધક્કા ખાઈને પસાર થતા હતા, એ જ રસ્તાઓ અચાનક મહાનુભાવોના આગમન પહેલા અ, સુદૃઢ બનાવવાના પ્રયાસો થતા સ્થાનિકોમાં ભારે ચર્ચા અને રોષ ફાટી નીકળ્યો હતો. સ્થાનિકોનો આક્ષેપ છે કે વર્ષોથી રસ્તાઓની ખરાબ હાલતને લઈને લેખિત રજૂઆતો, મૌખિક રજૂઆતો, સોશિયલ મીડિયા મારફતે અનેકવાર રજૂઆતો કરવામાં આવી અ, હતી. કમર તોડ ખાડાઓ, બેદરકારી ભર્યા સમારકામ અને સતત થતા અકસ્માતોને લઈને અનેક વીડિયો વાયરલ થયા છતાં વહીવટી તંત્ર દ્વારા કોઈ દ્રઢ કાર્યવાહી કરવામાં આવી નહોતી. નાગરિકોનો સીધો સવાલ છે, શું રસ્તાઓ ફક્ત મહાનુભાવોના કાફલા માટે જ સમારવામાં આવે છે? સામાન્ય લોકોનું જીવ અને સલામતીનું ગૌણ છે? ઘણા લોકોએ તો આ પરિસ્થિતિને અ, પ્રદર્શનાત્મક વિકાસ કહી વ્યંગ કર્યો હતો. તેઓ કહે છે કે વર્ષોથી જે કામ થવું જોઈએ હતું તે માત્ર એક કાર્યક્રમ અને મહાનુભાવોના આગમન પહેલા તાત્કાલિક અ, ઢબે કરવામાં આવ્યું છે, જે ટકાઉ ઉકેલ નહીં પરંતુ દેખાવ પૂરતું સમારકામ છે. નાગરિકોમાં એ વાતને લઈને પણ નારાજગી છે કે અકસ્માતો, વાહનોને થતા નુકસાન અને ધૂળના કારણે આરોગ્ય પર પડતા પ્રભાવ જેવી સમ- ગંભીર સમસ્યાઓ હોવા છતાં તંત્ર નિષ્ક્રિય રહ્યું હતું. હવે પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું આ સમારકામ કાર્યક્રમ પૂરતો મર્યાદિત રહેશે કે ખરેખર લાંબા ગાળાના મજબૂત રસ્તાઓ માટે કોઈ આયોજન થશે? આમોદના નાગરિકો હવે માત્ર તાત્કાલિક પેચવર્ક નહીં પરંતુ સ્થાયી અને ગુણવત્તાસભર માર્ગ વ્યવસ્થા માંગી રહ્યા છે. તેઓ માંગ કરી રહ્યા છે કે વિકાસ કાર્યક્રમો મહાનુભાવોની મુલાકાત પર આધારિત ન રહે, પરંતુ સામાન્ય જનતાની દૈનિક જરૂરિયાતોને પ્રાથમિકતા આપવામાં આવે.
મોહમ્મદભાઈ રાજ, એમડી રાજ.
એવું છે. ક્યાં રહેવું તમારે?
રહેવું તો આમોદમાં જ છે. અહીંયા મારો પ્રોવિઝન સ્ટોર છે. હા.
શું શું તકલીફ પડી તમને?
તકલીફ તો આ રોડની છે કે જે એક વર્ષથી ધૂળ ખાઈ ખાઈને કંટાળેલા છે. જતા આવતા વાહનોનો હોર્નનો અવાજ, ખખડાટનો અવાજ, એનાથી બી કંટાળેલા છે. રોડ બન્યો અને છ- ચાર મહિનામાં તૂટી ગયો, તેને આજે એક વર્ષ થયું. એક વર્ષ પછી કોઈ એની પર મેન્ટેનન્સ થાય છે એટલે મેટલ લાગે છે અને થોડા વખત પછી પાછા ખરાબ થઈ જાય છે. એના પછી કોઈ પરમાનન્ટ એનું મેનેજમેન્ટ થયું નથી. એ સોલ્યુશન પરમનન્ટ જે થવું જોઈએ ના થયું. હવે આજે આપણા મહાનુભાવો ઉદઘાટન માટે આવવાના હતા ડેપોના, તો કંઈક સવારે પાણી છાંટી ગયા, જેથી મહાનુભાવોને એનો જે ધૂળનો ખબર ના પડે. એમ તો ગયા પછી બે કલાક પછી પાણી સુકાઈ ગયું. અત્યારે આ પોઝિશન જુઓ, રોડની પોઝિશન જુઓ, તમે જે બધું કેમેરા લગાવો, શું પોઝિશન છે. આ ધૂળ વર્ષો જ એક વર્ષથી આ કુરસા રોડ નવી નગરીમાં રહેતા દરેક રહેવાસી એક વર્ષથી ધૂળ ખાઈ રહેલા છે. આ શોપિંગના માલિક, શોપિંગના જે દુકાનો વાળા છે, જતા આવતા લોકો છે, સ્કૂલની અંદર ત્રણસો છોકરાઓ ભણે છે, એ છોકરાઓને બી ધૂળની અસર થાય છે. આ બધી જે તકલીફ છે એ થોડી હોત તો વેઠી લે, એક વર્ષ છે, એક વર્ષ ડામર તો ઠીક છે, પણ જે ધૂળની છે એનાથી લોકોને એલર્જી થાય છે, કોઈને ખાંસી થાય છે, કોઈ તાવ આવે છે.
કાકડી ઉડે છે, ડમ્બર ઉડે છે.
એ મોટા મોટી સમસ્યા ખાંસીની છે. તો સ્કૂલના છોકરાઓને જેને પૂછો ને તો એ બી કહે છે કે અમે કંટાળી ગયા એક વર્ષ થયા. એટલે એક એકાદ મહિના પૂરતું હોત તો કોઈ પ્રોબ્લેમ ના હતો, પણ એક વર્ષ હવે જે એના સત્તા સત્તાધીશો છે ઊંઘમાંથી જાગે ને આના માટે કઈ ઝડપી નિરાકરણ કરીને એના યોગ્ય પગલાં ભરે, અમારી એ માંગ છે.
જો આજે હર્ષભાઈ આવવાના છે એટલા માટે આ બધી કામગીરી ચાલુ થઈ ગઈ છે. આ પાણી છાંટે છે પેલા ટેન્કર લઈને, બંબા ટ્રેક્ટર.
આ ખાદરા પુરાય છે.
અને આ જો પાણી બતાવો સાહેબ, આ ખાડરા આજે પૂર્યા, આટલા ઊંડા ઊંડા ખાડરા છે, આટલા ઊંડા ઊંડા ખાડરા, બરાબર.
હા,
અત્યાર સુધી કેમ ના દેખાયું? એમને આજે જ દેખાયું.
અમે વર્ષોથી અહીંયા આગળ ધૂળ ઉડે છે. અમે ધૂળમાં અહીંયા આગળ હેરાન થઈએ છીએ રોજ.
આ જો રોજ આ પાઇપથી પાણી છાંટે છે કે ડર ના ઉડે. આખો રોડ જોઈ લો, આટલા ઊંડા ઊંડા આ ખાડરા જો, આ બધું મટોળું આજે ના આવ્યું. આ મૈયા વૈયા આજે પૂરી નાખ્યા, જોઈ લો.
અમારે રોજ ધૂળના લીધે અહીંયા પાણી છાંટવું પડે છે. અમે વર્ષોથી અહીંયા આગળ દુકાન ધંધા લઈને બેઠેલા છે, તો અમારું શું?
એટલે આજે આ પેલા હર્ષભાઈ આવવાના છે એટલા માટે આ બધી કામગીરી ચાલી રહેલી છે.
એ બે કલાક માટે આવે છે, એમના માટે આટલી બધી સુવિધા તો અમે વર્ષોથી અહીંયા આગળ છે, તો અમારું શું?
બાકી કોઈ
અમે બી ભારતના નાગરિક છે, અમારો બી અધિકાર છે કે અમે સારી રીતે અહીંયા આગળ ધંધો કરી શકીએ.
પૂરું છે.